બધા મજામાં, ઉમ્મીદ કરતા તમે બધા મજામાં છે. જો આને થોડીક હવે કાંઈક લપ કરવી અમારે યારે. શું કરવું બોલ, બોલ શું કરવું લપ?
સામે તો ઢીકા મારી નાખે.
આ જો અમારો મોબાઈલ ચાર્જિંગ કરે. લાય મારું મૂકી દે, મૂકી દે, મૂકી દે, મૂકી દે, મારું છે. એ ચાર્જિંગ નહીં થાય તારા બાપે નથી. આ માણસ ચાર્જિંગ કરે. લે, જેવી માં હોય એવા છોકરા થવાના છે, એને કઈ ખબર નહીં પડતી. જો ને આ મોબાઈલ ચાર્જિંગ કરે, જો મોટું ચાર્જિંગ કરે નથી. મૂકી દે, મૂકી દે, મૂકી દે લી. છોટી જતી એ હવે તમારથી કાંઈ નહીં બીતી. આ મારું બીજું ભૂત છે, આ મારું ત્રીજું ભૂત છે. પેલું ભૂત હું મોન મોટી, આ અમારો કાન્યો ઢોલી છે. ઢોલકા કેમ વાગે? ઢમ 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 વાગે. લઈ લો દીધો. અરે બાપા ખાવાનું છે એ ખાની તું.
એ મૂકી દે, મૂકી દે, મૂકી દે, નકર છૂટી જાય.
એ મહેરબાની પડીને
એ મારું હોય તો
લે ખા તું જુદા શું છે? ખીચુકણી એવી છે ને તમે વાત જવા દો.
મારી જેવી ખિસકી છે.
હા ને તારી જેવી તંબુરો છે. મિત્રો બધા કોમેન્ટ કરજો ને કોના રોકે લાગે
આવી તમે એવું કીધું મા જેવી દીકરી. એ મા જેવી દીકરી કીધું ને, ખોટું બોલો ને કઈ ઢોર તો
હું. એટલે મગજ તારે છે એવો છે એમ, એને ખાવાની ખબર નહીં પડતી હજી.
ભાન નહીં ને નહીં
એ બાપા રે તું આ રેવા દે, આજ તારો બાપ બધું આ લઈને આવ્યો હોય ને તો આ તારા બાપ નું બધું રેવા દે, બધું પાયમાલ કરી માં
ખાવાનું ખબર પડે ને ભાંગીને તોડ નાખ તારા. હા, મારે શું છે કાંઈ લઈને આવે છે.
છે. જો બરાબર નાકમાં ચાર્જિંગ થાય.
નાકમાં ન થાય.
જો મારે બસ આને તો બધું ખાવાની જ વાત છે યાર.
પીગ છે પીગ.
લે મજા આવે.
હેમો હેમો હેમો,
ચાની ગાંડી કીધે, એ ચાની ગાંડી કહી દે.
તું છે ગાંડા એક.
ગાંડુ ગાંડુ ગાંડુ.
હવે આ સીપીઓ છે ને એ નાકમાં પૂરો દે.
હા તે ભરાય ને. આ મારી ગાંડી દીકી છે, દીકી છે કા? હે લાવો બાપા એ ખાવાને લાવો, લાવો એ ખાવાને લાવો, મૂકી દો, મૂકી દો ખાવાને.
ખાવાનું મારી નાખે પણ મેં કે નહીં છે. કાંઈ
અરે તારા બાપી રેવા દે માઈક છે. ના ના દીકા ના, નહીં નહીં, એ નહીં અડવાનું, નહીં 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 નહીં
તોડ નાખ, તોડ નાખ.
નહીં અડવાનું.
હા,
લે બાપા રેવા દે, નહીં નહીં રેવા દે.
એ મને બોલવા જો કે હાલો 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 હાલો.
આજે 500 રૂપિયા. અમારે ટેસ્ટિંગ કરે હે. હાલો હાલો કેતો 500 રૂપિયા, 500 500.
હાલો હાલો, ખટારો ભરાઈ જાય છે દવાખાને જઈ આવી કરે. હવે ખબર હતા ને બહુ કરતા ભલે આમ દુખતે કે તે ખટારો બાંધીને પછી હેરે દવાખાને.
જો હરખાઈ ગઈ, જો દીકો હરખાઈ ગઈ અમારી દીકરી.
એટલે હા, આ શું છે લે?
એ માઇક છે, માઇક. અને તમારે રોહિયું પેલાના જમાનામાં ગીતું નતું ગાચ્યું હે?
હારું માથે
હેલો કા ગીત ગાય, પેલું પેલું મંગળિયું વરતાય રે, પેલે મંગળ શેના તે દાન દેવાય રે, પેલે મંગળ. હે, કેમ કે ડોહી અમને બહુ બહુ આવડે.
ડોહી માંથી તો ડોહી ને બાદ આવડી ગયું.
અમારે છે ને, અમારે ડોહી ગાય. આમાં અમુક માણસને ખબર નથી કે આને શું કહેવાય.
શું કહેવાય?
માઇક કહેવાય, માઇક, વાયરલેસ માઇક.
મને ખબર પડે હો, હું તો આજકાલની છે. આને માઈક કહેવાય, માઈક. માઈક કહેવાય, માઈક.
ના, કેમેરો છે બાપા. આ જો, આ કેમેરો છે ને,
આને વાયર કહેવાય, વાયર. વાયર કહેવાય, વાયર.
જો આ ગીત ગાય, જો કે તો પેલું પેલું મંગળિયું વરતાય રે.
જો કે ડિસ્કો કરવા મળી છે.
એ બાપા રેવા દે ને તો બાપા, એનાથી આ ઘેરે ની, નકર તું એની મારી લે પૂરેપૂરી. <laughs> એ દીકરા, હે રેવા નહીં દે ભલે. <laughs> થોડું થોડું એને બોલતા આવડી ગયું હવે. ભાઈ એ તું રેવા કરી, એનું મારે કઈ જરૂર નહીં હવે. હમ એ તોડી નાખી હવે.
અરે માવો કવા કટી પાટડી.
હાલો કાતી પાતળી નો માવો વે તમાકુ છુનો. હાલો બાપા, હાલો હાલો. હું દારૂ પીને મારો ભાઈબંધ પકડાયો, એને સોડાવા હું પોલીસ થાણે આયો.
ભાઈ પકડા
ઓલી પોલીસ દંડા મારે, મારાથી જોયું ના જોવાય.
નથી જોયું.
હાસુ કહું છું અલ્યા દારૂ ના પીવાય, મારું માનો તો અલ્યા દારૂ ના પીવાય.
શું કહું છું એલા, દારૂ દારૂ નો.
પોલીસ કેમ દંડા મારે ખબર છે બાપા? હે, કુલામાં ને કુલામાં દેવા મળે ને તાણી તાણી ને તાર બાપા માન બાપ બધા યાદ આવી જાય હો.
હા,
હું કે બાપા યમ્મા મને માર્યો. એ બાપા રે, તારી મારા શોધનાર તો દારૂ પીમાં નુગરા મૂકી દે તોય ના સમજે. આ દારૂડિયાની જાત કહેવાય બાપા. આવા દારૂડિયા ભેગા થાય ને તો જિંદગીની માફી કરી નાખે.
એ ભૂત તો નહીં ને, ભૂત તો નહીં દારૂ દોતી.
તારી માથું શું કીધું ને કહેવા દેતી રહેવા દે.
ભૂત એવું છે, ભૂત હાથે એવું. ભૂવાથી
હે હે તે તો મારા હાથે રે બાંધેલો કારો દોરડો રે, એ તોય કોને નજરો લાગી,
નિર્માતા કહે દેતે કે કાકડો કેતો
હે આજ વાલા રે હતા રે જોને વેરી બની ગયા રે. બાય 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 તો કે તો કે બાય બાય બાય. ના, મારા દીકરો દાંત કાઢે છે. કાલી ગેલી બોલી એની.
ખામા તાર તો આવતા ને. એ મારો રસિયો રૂપારો રંગ વેલિયો.
ઉજરી આવી. હવે બેન તને પપ્પા દાંત પકડી એટલે પેટમાં દુખાડ આવી. આ મારા માથા નહીં લાગે.